Welcome back to guys another video. Navratri, Mataji Navratri start થઈ રહી છે અને અમારી સોસાયટીમાં અમે નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ. તો પ્રી નવરાત્રિ માટેનું જે ડેકોરેશન, લાઇટિંગ તે આજે આપણે બતાવીશું અને જોઈશું કેવું લાઇટિંગ કર્યું છે માના આગમનમાં. તો ચાલો જોઈએ, સોસાયટીનું આગમન સ્ટાર્ટ કરીએ ગોગા મહારાજથી. ગોગા મહારાજનું મંદિર આપ જોઈ શકો છો. સરસ મજાના ગોગા મહારાજ અહીંયા બિરાજમાન છે સોસાયટીમાં અને એમને ઉપર આપણે સરસ મજાની મલ્ટી કલરની સિરીઝોથી શણગાર્યું છે. જોડે એક ઝાડ છે, તો ઝાડની ઉપર બી થોડું ઘણું લાઇટિંગ કરેલું છે. અહીંયા આપણી સ્કીમનું નામ પ્લેટિનમ બ્લુ સ્કાય, આપણી સ્કીમ જે સોસાયટી છે, ફ્લેટ છે, એનું છે. તો આ સ્ટાર્ટિંગ પોર્શન છે, અહીંથી લાઇટિંગ છે, આપ જોઈ શકો છો. સરસ મજાનું લાઇટિંગ સ્ટાર્ટિંગ એન્ટ્રન્સમાં આપણે મલ્ટી કલર સિરીઝ સાથે સ્ટાર્ટ કર્યું છે. તો સરસ મજાનું સ્ટાર્ટિંગ એન્ટ્રી સાથે બંને બાજુ યલો સિરીઝથી આપણે શણગાર્યું છે. જોડે સ્પોન્સરશીપ દિયા એસોસિએટ, આપણા ફ્લેટમાંથી મેમ્બરે એક સ્પોન્સરશીપ આપણને આપી છે આ નવરાત્રિ દરમિયાન. તો જોઈ શકો છો, ટુ અને થ્રી બીએચકેના ફર્નિચ ફર્નિચર સ્ટાર્ટિંગ પ્રાઇસ થી લઈને તમારા કસ્ટમાઇઝ ઓર્ડરો કમ્પ્લીટ કરે છે દિયા એસોસિએટ તરફથી સ્પોન્સરશીપ સોસાયટીને. ત્યારબાદ આપ સ્ટેટ જોઈ શકો છો, સરસ મજાનું લાઇટિંગ અને ડિફરન્ટ ડિફરન્ટ પ્લેસીસ પર યલો અને મલ્ટી કલરની એ લાઇટિંગ સાથે સરસ મજાનું ફિટમેન્ટ આપણા સોસાયટીના છોકરાઓએ કરેલું છે. તો સરસ મજાનું આયોજન અહીંયા પણ એક આપણે જે છે દિયા એસોસિએટનું એક કરેલું છે લાઇટિંગ. સરસ મજાની લાઇટિંગ જોઈ શકો છો, રંગબેરંગી લાઇટિંગો અહીંયા આપણે કરેલી છે. યુવાનો અને લેડીઝો નવરાત્રિનો ભાગ લેવા, તૈયારી કરવા જોરશોરમાં થઈ રહ્યા છે. તો જોઈ શકો છો, સરસ મજાનું આયોજન આપણે કરેલું છે. નવરાત્રિ નવે નવ દિવસ આપણે આ રીતે ધૂમધામથી ઉજવીશું, માની આરાધના અને garba કરીશું.
કરી દો ને હજુ બી આવી હરખી. અને તારનો છેડો ખેંચવાનો છે, ખેંચી લો.
અહીંયા માને બિરાજમાન કરીશું. તો કાલે આપણે માની સ્થાપના કરી અને આગળ વધીશું. જય અંબે, જય જય અંબે, જય માતાજી. બસ આજના વિડીયોમાં આટલું જ.